પેલું નીકળા છે તો નામ તો ગાઈસ ને ખબર જ, સંજી, ખેપટજી ને Bhemji.
હાલો હેડો.
જોઈ રહ્યા છે તું?
એક બે ત્રણ.
હા.
સંજી
સંજી હમણાં ને ઓય પેલો આવો નીકળ્યો, આવો પેલો આવો.
મને શું લાગે પેલા તું નીકળ્યો.
નહીં લો નહીં, તું નીકળ્યો પછી હું નીકળ્યો અને પછી સંજી, બધાને છેલ્લા આવો નીકળ્યો.
હું તો બધાને છેલ્લો નીકળે, બધાને છેલ્લો.
હારું આપણે ગાઈસ કે અહીં વિડીયો જોઈએ એવા કે એક પેલા કું નીકળ્યું.
ગાય. હા.
હાલો આવા શેતડા મને બે જણા એવું લાગે નીકળીને પાછા ડૂબી આવા.
ઓય ના, ગાઈસ ને પૂછવું હોય તો પૂછી જો, પેલું કોણ નીકળેલું? તું નીકળ્યો પછી હું નીકળ્યો.
હારું કાલના વીડિયો ખબર પડે.
હા.
કાલે કમેન્ટમાં ખબર પડશે. હેડો. અરે આવડી મને તો થોડું થોડું આવડે લે. અલે અલે નું બે ઓય પચાસ.
આજે પોકી ગયા લે, પગ પોકી ગયા લે. અલે
અરે
અલે આ તો ઉડું નહીં લે.
અલે,
શેઠ પકડ, પેલા પકડ, તું નહીં લે. પકડ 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 માર્યા
તરતા આવડી ગયું,
મને તો આવડતું
પેલાને પકડ તું, એમ કરીને મોય પાડે.
તરતા આવડી, તરતા આવડી, તરતા
ડોહી મારી નાખે લુગડો આતો
બીક લાગે મને, મને બીક લાગે હે.
આવડી ગયું મન તો.
હાડ મજા આવે. હા હા, ઓય તું પેલાને પકડી લાય.
બુટું વજા રહી તો
આઈ બાજુ આઈ, આઈ પકડી લાય પેલાને, તું ઠોકી આજે.
અયો ટાટા આવડી ગયું બસ ગયા. ઓહો ઓહો
ઓય પેલો જૂઠું લે બોલ્યો, જીવ જતો રહ્યા તો એને બોલાય તું.
અલે, તમને ના પાડવા હું જૂઠું બોલજો
એટલે ના વાપરવા હોલી જૂઠું બોલવાનું.
તમે? મને ખબર કે પડો ના તો નાવા.
પકડ તું એને ઠોકી
ના.
પણ તું તને ડુબાડી ગાલ, બે ડુબાડી ગાલ.
ઓ કે
આ આલો આલો દબાઈ ગાલ, મુયો મરી જાય તો.
અરે વા જાતી નહીં, અરે ડૂબી જાય. અરે ડોહી માર નાખે. અરે
દબાઈ ડુબાડી ગાલ. આ બેસી જા ઉપર, અલી ઉપર બે. આ આલો હારું નહીં પડતો.
ના દે બે ના દે બે ના દે બે.
આ બે જા બે જા, ડુબાડી ગાલ.
દુબાઈ ગાવા
અલે અલ્યો કયો ખેપાઈ. ઓય નહીં જવું યાર.
આયો આયો
ઓય આરો ડેન્જર મોણા હલી આટો બે તન તો પણ માગો ની કેમ અમુ છોકરેલો.
મને વેજી વેજી દાદી દે.
મજા જ નાવાની પણ
મજા આવી પડ્યા જીવ જોખમ હતો આમાં પડ્યા હે
પડે હી તો મને જ નાખ્યા.
ઘેર ના આવે છે કોની આ
પણ એક વાત કહું તો મને ખરેખર જો આટલું પાણી હ ઉડું હોત તો આપણે બે તો ના જાવત પાછા ના જાવત આજે તો આપણે બે ખજાને ખોટ પડી
કુદરત તારા ખજાને ખોટ શું પડી.
તો એમ ભૂખ માલુમ હમ
તના ઉહ ટાપડિયા
ના
ઓ
મને ટ્રેક્ટર શી કરાવો સરજી
તક
માં ટાપડિયાને લાવું
તાપોયું.
જો એ
હા
સંજી માં ટાપડિયાને લેતો આવજો.
કેવું તારા હે
હા તારે તો આવડે બધું. ખાટલી ની પલંગ શીખા પલંગ પલંગ નહીં આવતો.
તા પલંગ તો પલંગ પલંગ તો ગોળ ગોળ ફરે પણ આમ.
હા
ઓય તું પેલા શિયાને લેતો આય ના.
પ્રેમ બાળા
માં ચિયો નહીં ઉડું એટલે ના વડાવું. બુસટ કાઢી મેલ અલી મોય ના પડે અલી જાન લે કેપટજી તમે જોવાય મારો કમાલ. એ
હાલો મત જાટવાય એક વડાનો કાર્ડ કાઢ દેશો નદી પડી જાજો.
ઓય રોજ આઈ હું રોજ રોજ આઈ હું રોજ.
આઈ જા આઈ જા આઈ જા આઈ જા હે
ઓ ઘેર ડોઈ ક્યાં વાળી ની.
કૂદી જા, ડાયરેક્ટ કૂદી જા.
તાતા શીખાડું તને તાતા શીખાડું આઈ જા.
અલી લુગડો બુસટ તો કાઢ બુસટ બુસટ કાઢ.
કચ્છું નહીં એ કચ્છું નહીં
એ ઓય સંજી દેશી જુગાર ને નોટો તો આમ કરીને
ઉભરે માર કોઈ બેસી જજે ને આમ
અલી
અરે ફૂલેલી આ તો શા ગોળા જેવું થઈ ગઈ.
ઉભો રે ઉભો રે મસ્ત ટળાય. અલી ઓ ટળાય હેલી એ ઓ એ વના કરી ગઈ એ એને કરી ગઈ.
એમાં લાવ નહીં પકડી દે તું મને પકડી દે. વાહ લે જોજો આ ટાબરિયાની લઈને
અરે પેલા તો બે હાલ લેલા લે.
અલી ઓ આરું મજા આવી ગઈ લ્યો ટાપડિયાન તો.
હા અરે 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 ટંટા શી શીખી આવો તો
ઉભડે ઉભડે ટાપડિયાને એક કામ કરીએ.
બનાવો
માર ડોળે શીખાડું મીટર શીખાડું મીટર શીખાડું.
ઓય
તને નહીં આવતું મને આવડે મને આવડે.
હે લેજો
લડો આઠા લાવો ઓમ પડી ગયો આઠા લાવો.
પાણી પાણી ખાલી કર પાણીમાંથી
ખાલી પાણી નહીં ચાલતું
આમ અવરો ફેરવ.
ટોટ્યા લે ટોટ્યા લાવો. અલે ટટી ગયા બેટો ટટા શીખી ગયા.
નહીં આવડતું નહીં
એમાં જ જવાની તૈયારી.
માં ટાપડિયાને મિલવો હો કઈ બાજુ. ઓય
ચમક છલ્લો તેરે જંજી.
આયો શાંતિ જોવા જોઈએ.
ડૂબી ગયા ડૂબી ગયા.
મને આવડે ચડતા
તાતા શીખાય યાર.
આવડે આવડી ગયું આવડી ગયું આવડી ગયું આવડી ગયું.
તને નહીં આવડતી તને નહીં આવડતી મને તો આવડે તને નહીં આવડતી તને નહીં આવડતી પગ તો દેખાતા નહીં
ઓ ઓ ઓ હાડીપ તને આવડે?
તને નહીં આવડતી.
હા એ નહીં ઉપડ્યા જેટા. હું હું
વાહ, હારું પેલો વધારે ડૂબી કોણ રે એમ જોઈ લો, ચેક કરો. ચલો.
લે ચેક
હા હા
આઈ જા હેડ,
કરા, ચેક
હા
આઈ જા.
કરા.
હા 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 ચેલેન્જ
ચેલેન્જ
ચેલેન્જ.
ચેલેન્જ ચેલેન્જ.
ચેલેન્જ જે જે હે ને, જો આમાં કેવું કરીએ ખબર?
હા હા
જે આ રે ટકલું કરાઈ દે.
જે બે જે છે લને કરે ને, હે ને, એ બે જણના બે જા પોટો માર ખેંચી.
હમ હારે હું ગણું તઈ
ના જા પોટો નહીં મારવાની, આ બહુ વાગે એવું નહીં.
ટકલું કરાઈ દે.
ચેલેન્જ કેવી રાખે ખબર? હા, ચમનું કહું,
જલ્દી ગો.
ઇનામ વાળું રાખે, ઇનામ વાળું. હેલો.
ઇનામ વાળું લાગશે.
હા, ઓહો, સો રૂપિયા ઇનામ.
ઇનામ ના, એટલા બધા તો નહીં મળકન.
હેલો. હે હારું ચલો, હું ત્રણ ગયું એટલે.
દસ રૂપિયા, દસ રૂપિયા. ઓય તારે શર્ટ રાખવાની. હા ભાઈ, કોણ નીકળે હે?
હા હા, ત્રણ ત્રણ ગયું ને એટલે ડૂબી જાય. હા, એક બે ત્રણ.
હા, પેલા નીકળ્યો.
આમાં કને અન્યાય અન્યાય હે સંજી.
હા, આવા જતા આવા.
હું ને કરતા તો તમે બે બાર હતા
સંજી
ના ના
સંજી.
સંજી સંજી
ના, હું તો હું તો ડૂબ્યો તા ને જ નહીં.
અલે હું ને કરતા તો તમે બે દેખાય મને.
આવા ડૂબે નહીં પણ.
હારું, ફરી ફરી ચમ નહીં ડૂબ્યા?
એક મિનિટ, ખેપટજીને બોલાવીએ.
બોલા.
હેડો.
કટોળો ગયા બહુ લાયો હું આ જુટન બુટન કમી હવે તો જટોડે હે.
ના આઈ જાય મુજે હે ને. ઓ પેલું સેન્ટુ બોડું એકલું દેખાય હે. લ્યો,
મી આવું તા. જય બાપા કી
તારું ડોકું ભાગી જશે પડે તો હમો પડ.
જય
મને આવડે ગોળમડી મારતા નહીં આવડતી,
ગોલમ તમારે, ગોલમ તમારે
ઓમ કરીને ટમાટર ઓમ સંજી
નહીં આવડતી તા યાર.
શીખાડું.
ના આવું પડે ને તો ડાબી ગલ લે. હા આઈ જા.
જય માતાજી, જય પિતાજી, જય માતાજી.
દબાઈ દબાઈ ગયા, દબાઈ ગયા, આઈ જા. અલી મારો હારું ના સેટડાયો, લ્યો ના સેટડાયો.
હું તાર પર બી ગયો, મને જ કઈ નાખ ને
આયુ પાછું આગળ
મને મને જ ના પાણી તો ના વજન લાગે.
એવું.
આયુ આગળ આગળ સાજી.
અલે ઉભો તો લ્યા. અબી નહીં, અબી નહીં, ઊંડું બુતાણા.
ઓય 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 ઓય, ખેપટ ના હાલા લાલા કરી આવું છો. પગ પગ પકડ. હા
આયો આયો પોઈ ડૂબી છે.
ટટ શી કરીએ? ટટ. ઓય પગ પકડ આવ.
ઓમ કઈ માન્યું
હા પગ પકડ આવજો.
પકડ લાય, પકડ લાય.
આયો નહીં આવડતું ને
હાથ લાય યાર. અલે ઓ જા સંજી, આવડી જુમેલ દે, આવડી જુમેલ દે. અલે અલે ડૂબી ગયો. મર્યો.
ડૂબી છે.
આ તો હું કીધી આવડી જુટા ડૂબે.
આડી આડી જો જો હું પડું રમણ આમ જ દેખાય.
હું ભર્યા લ્યો.
આયા બાઈ નાખે એમ કરો તો તો
હે
અમે તો જોણિયા તું તો આઠ લાવતો તે આવડી ગયું એમ કરીને મેલ દીધી.
આયો હું તો બોય પાક હાથ બોય બેસતો જો
ઓય હું મત માથું આવું જોજે ને ઉડા માથું આવો ચકલી માથું આવે છે.
અલી ઓહો ચકલી ચકલી મારું માઠું ઓળાઈ કી તમ.
આમ જો અમે
સમજુ કયા આયો
ઓરાયું
અલી ઓ ઉબડે માં નહીં આવડે છે. ઉબડે ઉબડે ફળી ફળી ફેટી કાઢ. બતાવ માઠું કેવું હ?
કેવું કેવું
લે હા
હા હા
જો ફરી ફરી જો
ચકલી ચકલી સંજીનું માઠું ઓળાય.
આયો
અલી ઓ હાડવા આવતો Balasinor સો રૂપિયા લઈ લે.
મિયો આવો મિયો આવો.
ના મને ઓલાડે
પણ તો હાલત નહીં.
મારો મજાક ના બડ તમે મજાક ઉલે ઉડાડો આલે મારો
આપણે બે હાર ખાઈ આપણે બે ડૂબ બે
એમ નહીં ઓન તો થોડુંક રહી જાય. ચકલી ચકલી ભેમજીનું માઠું ઓળાય. ઓળાઈ ગયું ઓળાઈ નહીં ઓળાઈ લે. આવો છ ટકા કઈક મોયા મોય ડૂબે પછી આવો આમ આમ કરી દે.
ઓકે ડેડી
ઓ આવો એમ કરી દે.
ના ના જો ફરી જો ફરી.
જો મેં ભાઈ તા જેમ કહ્યું મીઠા માં થાય જોજે
હા અલ્યા તો ગુસ્સો મારી આલ્યો.
આયો મયા મય લાગે કોસ્કો લઈને આવ્યો તો મજી ફેવરી નાખ્યો આમ.
આમ લે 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 આના કોટ ડબ્બા ઉપર ફોન પી જાય એટલે તો
આયો હાસુ કોને પાણી ભેજ્યું ફૂંકમાં સાચી ફૂંકમાં કોને પાણી ભેજ્યું
સંજી તરતા આવડી ગયેલું મને. આડી તરતા આવડી ગયેલું.
નીકળી
ઢોલ નીચે વાગા લ્યા
ઢોલ વગાડો.
ડુડુક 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 ઢોલ વાગા છે.
જો હું તમને તન તર તો શીખાડજો. ખાટલી ખાટલી શીખાડું ખાટલી જો ઓમ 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 થઈ ગયા પછી અમે જો હું કેટલો વરી જાઉં જોજે.
હા હા ઓમ
હા તો અમે પગ અમે આમ તરવાનું જો
અરે હા હીરો આવ્યા છે હજી
આવડે.
મય આવ્યા પે પાડી જવા હે તો. ઓય ઓય
ઓય ઉભડ્યા આ બાજુથી આ બાજુ પડ્યો તેમ નહીં.
એ હલો અલે હો પટ્ટો નહીં લજાતી બે રહી આવો તો. ઓ બેબજી
ઓય માથું લાવી જો માથું અલે અલે ના માથું લાવી લીધો.
ઓ બેબજી ઓ બેબજી અલે બે થઈ ગયા આવો તો.
અલે બેનજી હે બેનજી
બેબજી બેબજી બે
બેનજી
અલે ઉભડ્યા કે મને હમણાં નહીં.
ફૂક માર ફૂક માર ફૂક માર.
ઓ બેબજી
હું કામ હું
એ
બટો આ અહીંથી પાણી બેઠ્યું ને અહીં આવ્યું, અહીંથી બેઠ્યું ને અહીં આવ્યું.
હા હા
હા બે પાણી થઈ ગયું.
હારું આપણે ગેમ રમીએ ગેમ. ઓય બેબજી
એ તમારે તમારે આવું બોલે જો એ ના બોલે તું ફરી જો એમ નહીં.
આપણે ગેમડા ને
માર બોલા હે કેવું બોલા?
આપણે ગેમડા ને ગેમ
ઓમ વાગડી અડાવવાની
મન તરતા આવડે હ.
એક ગેમડા મેટા ઉભરે ને. જો જે પેલા નીકળે આ પેલો જોઈ રહ્યા પેલો ભાઈ.
ના હું જોઈ રમ તમે બેહાડો તઈ આમ તો દગો થઈ જાય
ઓય
એ
ગદ્દારી.
જે ભાઈ ને કોમેન્ટમાં કે કે કુંડા ગો કરે. હેડા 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 કુંડો ના
હા હા લેડો, જે પેલો નીકળે એને નાસ્તો કરાવવાનો,
જો ગાય આમાં અમે ત્રણે જણા ડૂબ્યા હી.
હા નાસ્તો.
નાસ્તો કરાવવાનો જે પેલો નીકળે.
કોમેન્ટમાં જણાવજો તો કારણ કે ત્રણે ડૂબ્યા તો કોણ પેલું નીકળે ખબર પડતી નહીં, એટલે તમે કોમેન્ટ કરજો કે મન આ ત્રણ અમથી ચિયો ડગો કરા હ ને ચિયો વેલો.
હા
એક બે ને ત્રણ નંબર હ. એક નંબર કોણ નીકળ્યું, બે નંબર કોણ ને ત્રણ નંબર કોણ. હેડો
હા
સટ રાખજો. હા ગાઈસ જોજો અમે ડૂબ્યા છીએ હવે.
હા હા
મારો નંબર મારો જીઓ નો.
કઈ કઈ દો જીઓનો ની કોણ પેલું નીકળે એ તો નામ તો ગાઈસ ને ખબર જ હ.
હા
સંજી ખેપટજી ને ભેમજી
હાલો હેડો,
જોઈ રહ્યા છે તું.
એક બે ત્રણ.
હા
આવ સંજી હમણાં ને ઓય પેલો આવ નીકળ્યો આવો પેલો આવો
સંજી મનનો શું લાગે પેલા તું નીકળ્યો.
નહીં લો નહીં તું નીકળ્યો પછી હું નીકળ્યો અને પછી સંજી બધા છેલ્લા આવ નીકળ્યો.
હું તો બધા છેલ્લો દેખ બધા છેલ્લો
હારું આપણે ગાઈસ કે અહીં વિડીયો જો એવા કે પેલા કું નીકળ્યું.
ગાય. હા લે હા
હાલ આવા શેટડા મને બે જણા એવું લાગે નીકળીને પાછા ડૂબી આવા.
ઓય ના ગાઈસ ને પૂછવું હોય તો પૂછી જો. પેલું કોણ નીકળેલું? તું નીકળ્યો પછી હું નીકળ્યો.
હારું કાલના વિડીયો ખબર પડે.
હા
હેડો
કાલે કમેન્ટમાં ખબર પડશે. હેડો સંજી
હા હજુ હજુ કરું. હા
થ્રી ટુ વન. કંઈક તો કંઈક તો ગડબડ થાય ભાઈ, એમ નહીં કંઈક ગડબડ થાય.
હારું મમાના મનાના મારું બોડું મહિને ફાલસાડી એકલું બહાર આવી જાય યાર.
એમ નહીં કોણ વેલું નીકળ્યું? હા ભલા
તું ને કે તું ને કે
કઈક ગડબડ હતું મને એવું લાગે ને, મારા ડૂબે પૈસા આવું ના કરીને હા ખાઈ લીધી.
માતાજીના માતાજીના બસ માતાજીના હું ન્યા કરવા ના ના એટલે મારું બોડું મારીને એને ટોટે બાટે રાઈ જોઈએ અવળું થઈ જાય.
હા ના ડૂબી નહીં રહ્યા ડૂબા ચાલતર માં.
તોય મને એવું લાગે ને આવું કર્યું ખબર હે? અંગોઠામાં હે ને આવો નળી બળી તો નહીં લાવી ને, અંગોઠામાં આમ પગ બાળો આમ કરી દે એટલે હા લેવાય ને અમે. મને એવું લાગે.
આયો દેખાયા દેખાયા.
હું તો હું કામ કામ પલટી વાઈન બે જાવ ને છે.
હેડો હેડો, જો જૂઠું બોલતા હો ને તો કાલે ગાય છે ને બધો નહીં બધો નહીં બહાર ને લક્ષ્ય કે કોણ પેલું ના કર્યું.
માછી બે હજુ નહીં.
કાલે તો આપણે તો આપણે તઈ ચોથો કોઈ હે નહીં ખબર પડે, એટલે કાલે કોમેન્ટમાં ખબર પડે કે કોણ વહેલું ડૂબે ને કોણ વહેલું.
હમ હા હા ખુંજી ટીંકા
હા રેડો લેડો કઈ દા હોલી એ છેલ્લો રાઉન્ડ છેલ્લો રાઉન્ડ
ના મને નહીં રમવું, મને તરત શીખવા દે. એમ એવું કરું
તમે એમ કહો ચીટિંગ કરે એટલે છેલ્લો રાઉન્ડ હેડો.
ચીટિંગ એટલે તમે બે ડૂબો અને હું જોઈ રમ પકડાઈ જ.
હા
હેડો બુદ્ધિ સારી
હાડું હેડો હાડું હેડો હાડું હેડો. વન તું ગણ તમે ગણો હેડો.
તું ગણ હેડ ગણ.
દહ દીધી
Three three two one.
સાચી બાપુ
One.
साला आदमी है कि माछली है, इधर से यार लेटा है सही में साला ये जल है। संजी का हेलो હજુ સંજી તો નીકળે જ નહીં.
ગયો
ડૂબી ચોર ને સંજી સંજી
સાચી
મળતો
ફોન ના કેબલ પાસે લઈ લેજો.
આયો આયો આયો
ઝૂમ કરજે કેમેરા લું છે. અલ્યો તને પાડેલે મારા તાપડિયાને તું મારી નાખે.
આયો પકડ્યો
અરે સંજી તો કુમાર પેલા
મારું જે મજા આવી ના
મજા મજા આવી ગઈ.
હારો ઓય હું તો આમ તો ઘેર ઘેર તો ડોહીન કમરની પાણી મેલે એમાં જ નહીં આવેલો.
જુઓ જુઓ જઈને આવે તો
મસ્ત હનુમાન તો અડધું પડધું તો તરતા આવડી ગયું હો.
એ ઉતર ઉતર.
અને તો માથું વળાઈ જાય દારૂ એકદમ ટાકો.
આય ઉતાર આય ઉતાર
સંપલા બંપલા કઈ છે લે.
પેડે સંભળ હેડ. આમાં વાટે વાટે જવાનું ચાંદની જેમની સંભળ પેડે.
મન તો શરદી થઈ જવાની એવું લાગે.
એ મન તો ઓય મન તો બોબડું બોબડું હમણાં હે એમ તો
શરદી. હલો હલો
હું દોઈ લેતા આવું દોઈ.
ઢોલ વાગે હે.
હાલો હાલો, મને તો સંભાળો.
કેટલું માટો ઘેર જઈને તબેલામાં જઈને નહીં નાખવું.
મજા આવી છે ફોનની.
હેડો ઓય હાડીપ તાર મમ્મીને ક્યાં તો ના પા હું નડીમ ના પડેલું નકર બોર્ડ છે. અને
હું કેમ બો ખાઈ થઈ ગયું તો ઉઠી જાય.
બધું બધું આપજો.
તો જો તમને બે ખબર હે?
હા, આજે તો દોટી તો રોટ જ ના કટકા થઈને બાળ ઉપર ટળો.
ફાટી જાય. આ તો શિયાળ પેલા પેલા ને શિયાળ ચડ્ડો આવ્યો.
પણ હા ઓય, પણ એક વાત કમ, દોટી હોત ને તો તને તરત ના આવડત ને તો એમાં અપડ હાથ ના તો ટળો તેન મતે મજા આવી જાય.
અહીંયા આવવાની હતી ને. બરોબર.
ઢોલકું આગળ પાણીમાં તો ખમ ખમ.
મને બોબડું બોબડું હોય દી હેડો વાટે ચડી જઈએ.
અહીં વાત આવી જ.
કઈ હ વાત
આયો ગોલ ગોલ જો પીવડું હું પણ.
તું લે દો હાણો મને તો હે ને,
મજા આવી ના.
પણ હમણાં હોય ત્યાં પડજી ઓમ ને ડોહી મજા લાવે એવું લાગે તો મને.
મને તો નીચે જગ્યાએ ભયો.
ઓ બચા, અમે જોજો ને જોઈએ ને આવા દીવી અમે જન્મેશ તો નહીં આ.
ના લાવે. ના લાવો, ના લાવો.
પેરું પપ્પા માં ફેટ.
આપણા હું તો લાગી તો નીચે તો સુપાહી આપણે જટવ્યા પછી અમને હો.